અરે સોડીને મુહૂર્ત જોરા આવવાના હતા. લાય ફોન કરવા દેજે વેવાઈને. હું પૈણાઈ દઈએ કીએ. હલો, હા વિકાબા, હા આપણું મુહૂર્ત જોરા આવવાના હતા તે. હા આવો હેડો તાણ. આવો આવો, ઘેર જ છું હું. ગોમમાં બધા કીધેલું જ છે, આવો હો. ના ના, બોમણને તો હું ફોન કર્યો હવારનો, વાપર્યું. બોમણ તો આવતો છે, બોમણને બોલાવી દીધા બરોબર. તમે ફટોફટ આવો એટલે હવે મોટા બધા પથરીને જ મેલ્યા. આવો એટલે સર્જન ચાલુ કરીએ. ગોમમાંથી તો બધાને બોલાવો હતો નહીં, ગોમમાંથી તો નહીં આવે તો ખાલી ફોન ઉપર સમાચાર આલી લેવું. હા રેડો, આવો હેડો તમે. હા રેડો. મને આવી જોઈએ તો સર સર પાર આવે. છોડી પૈણાઈ દઈએ. આમ આવે એટલી વાર પોણી પોણી લોટા બોટા ભરીને તૈયાર રાખવા દે. હા, પોણી લોટો બોટો ભરીને લાઈન મેલી દેવા દે. મોટા બોટા હારું પથરવાનું. હા છોકરો મારો હારો સરેટો બરેટો હોય, રજાઓ પડી વેવાય તો આટલી ગોદરી બહુ થઈ ગઈ. હા હા હા, એ આવો આવો ભાઈ આવો આવો આવો.
વેવાજી. ઓવા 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 ઓવા.
અને જમીન જે મંગા લાવ્યો તો
મુહૂર્ત જોવાનું તો નહીં ના.
તે ઈવન ના લાવવાના હોય.
લાવ પાણી.
લ્યો પોણી, આ બાજુ આવો, આ બાજુ બેહો. આ બાજુ એમાં નહીં, એ બોમણનું છે, એ પવિત્ર. આ બાજુ બેહો, આ બાજુ આવો. લ્યો પોણી. આ ઓન છે મંગાટ લાયા હો?
આ ગોદું એમ એક બાજુ વળી ગયું છે.
એ તો તમારે એકલો માટે જ પથરી ચાલે એવડું. લ્યો પી લ્યો પોણી.
હા હા,
અને જેમ જમીન હંગાટ લઈને આયા.
એટલે મુહૂર્ત જોવાનું તો બોમનને કીધું તું.
હાર આવો આવો આવો.
હોવા ભાઈ, લાવજો પાણી ટળી જાય.
હા પી લ્યો. મુહૂર્ત જોરાવાનું. હારો બોમણ આવતા છે બરોબર, બોલાવી દીધા. હારું જમીન અમારે તો બધા વસ્તી પાછળ ઉપાય જ થાય, જમીન હંગાત ના લાવો અમારે તો.
હમ
હા હાલો પોણી લ્યો.
એ તો હું કહી દઉં કીધું લાવ્યો.
ના હોય રૂમાલ બધી કાઢો, મોઢાના કાબરું છે અમારી.
એ તો કોક આવશે ને એટલે હું એમ ફેરવી નાખે.
હા હા એમ ચાલશે.
હા,
હારો બોમણ તો પૂછી જોઈએ કેટલા આવ્યો.
એ બોમણ કેવડો બોલાવ્યો છે?
બોમણ તો અમારે બહુ પ્રખ્યાત બોમણ છે.
એટલે આમ કેવડો છે બોમણ?
હા એ તો આવશે એટલે નહીં ખબર પડે.
મુહૂર્ત તો સારું કાઢશે કા?
મોર કમ્પ્લીટ કમ્પ્લીટ કાઢશે.
હા, આમ મોટો બોમણ છે પાછો, જેનો ના હોય પાછો.
હોભળી તે ના હોય તો લાવજો ફોન લાવ્યો, મારો ફોન ચાર્જિંગમાં પડ્યો. લાવજો, લાવ હું ફોન કરું.
ફોનાલ ફોનાલ હા સ્વિંગ કર, રાગ રાગ લગાવજો. ચોપો ના હમણાં જ લાવે છે.
હા મારો કોમ આ બોમણ તો આવી ગયા.
આવી જાઓ.
આવો મહારાજ આવો. કેમ ઉઘાડા પુઘાડા આવે છે તે? અમારો નિયમ છે તમે આવો. ઉભું રાખો બાઈક સાઈડમાં. આવી ગયા, ટાઈમ સર આવી જાય. અમારે કીધું એટલે પટી ગયું બસ.
હા,
આવો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. બેહો.
જય ગુરુ મહારાજ.
મહેમાન છે મારે ભાઈ છું જમાઈ જઈએ રહ્યા.
ઉભા રહો, હું પછી નમું.
બેહો. ના ના ભાઈ હું નમે એટલે ચાલો.
ઉભા રહો, હું પછી નમું.
હા, નમવું પડે આપણા ઘરે પેલા કહેવાય કે પવિત્ર કહેવાય.
હું પણ કમ્પ્લીટ દાડા.
બેહો, પોણી લાવો પોણી.
ના, પોણી હાલ નહીં પછી.
હશે. આ તે મુહૂર્ત જોરા આવ્યા હવે થોડા આગળ બેહો, હું બેહું. જમે તમે ના હોય તો ભોય બેહો. ના ના, ચાલશે, બેહો.
ના બરાબર. ના ભય નહીં બિહારા. પેલા ઈવન મુહૂર્ત પેલા ઈવન બતાવવાનું છે.
મુહૂર્ત તો જોવું તું આપણે તમને કીધું તું મુહૂર્ત જોવાનું.
એ મુહૂર્ત તો જોઈ લાગે હું છે.
ફોનમાં જોવો કે કોઈ લાયો?
ના, ફોનમાં જ.
ડાયરેક્ટ
એટલે ડાયરેક્ટ આવે, એટલે હું એ બહાર ગયો તો પછી ડાયરેક્ટ આવ્યો.
પોથી નહીં લાયા?
ના, એ નહીં લાવ્યો સારું.
એ ફોનમાં બધું હશે જ કે?
બધું જ વાપરે.
પણ તમારે પડી કોઈ પોથી.
જી, એ ના કોમમાં આવે ભાઈ, તમે બંધ હો કે.
એ ના આવે. નકમ પાડા યાર.
ફોન પવિત્ર જોવો પોથી.
પવિત્ર. એ તો મારો
હા
એ આપણે કોઈ નહીં હેડ્યું.
આખો ફોન પવિત્ર છે.
હા હા, રેડો જોઈ લેજો, હેડજો તા.
હરખું જોજો.
ઓ કોઈ સંકટ બંકટ આવે ના, કોઈ સંકટ બંકટ ના આવે.
વધારે બોલ બોલ ના કરવાનું એ ટીમો. તારે શું કહેવાના આવે કે હરખું તો જો.
એટલે એમ કે મુહૂર્ત કાઢે ને એટલે વાયરો બાયરો સળાવવાના ને એવું જોજો.
મહારાજને કાયા ના કરજો. બધું બધું આવે ના, વંટોર બંટોર આવે ના,
ના, એ નહીં આવે.
કાઢો કે જે
અઢી દાડામાં કાઢજો, અઢી દાડામાં.
કોઈ સંકટ ના આવે, વાવાઝોડું વંટોળ મોહનતાર મોહનતાર ઉલળો નહીં, એવું શાંતિ રીતે ઇયરફોન ભરાવવો પડે.
અને મોહનથાળ કમ્પ્લીટ આમ કેવો બને એવું કાઢો.
એટલે આ મુહૂર્ત મારો આમાં બોલે એ તમે મારે કેવું પડે, કારણ આમાં સ્પીકર થાય પણ સ્પીકર એ ના વપરાય તમારે.
એવું ભાઈ અમન તો ખબર નહીં પડી.
હા,
ઉતાર કરો તમે ગમે તે કરો, પણ હું કેવું ભાઈ આપણે બધું મોડવાન મોડવાની ઉતાવળ નહીં.
જલેબી મેલેબી જલ્દી જોઈ લેજો.
અને માપનું આવડું જ કાઢો ખાલી મુહૂર્ત.
મુહૂર્ત કર.
હા
હવે જફા નહીં કરવાની આમાં.
હાર હાર મહારાજ તો કાંઈ ના કરજો, પણ ઓનલાઈન મહારાજ છે.
હા હા,
જોજો આપણે જોત્યો 11 તારીખથી મોય લ્યો. 11 તારીખથી પાંચમાની 11 તારીખ મોય લેવું,
ના ના, થોડું બહાર લઈ લઈએ.
બાર લેવું એ ભાઈ તમે કેમ કરીએ?
આમ તો મને ઉતાવળ
પણ હું જોઈ લઉં પેલા મોય સારું છે કે બહાર સારું છે? 11 તારીખ મોય સારું છે કે બહાર?
હા જોઈ લો, તમે જોઈ લેજો.
હારું 12 તારીખ પછી સારું બોલે છે.
છે 12 તારીખ પછી
12 થી 15માં કાર બોલે છે અને 17 થી 25માં શુભ બોલે છે.
શું કર્યું?
કાળ એટલે હું
તો ઘડી ના સારું રે.
કાલમાં શું થાય?
એટલે જમવા વાળો વધારે આવશે.
જમવાવાળો વધારે નહીં, તમને આખો તમારો વિવો રે ને વિવો ની પત્તર બહાર નાખે.
ના, એમ તો
એવું તો ના થવું
વરસાદ છૂટી પડશે.
ના ના
જોઈએ ભાઈ,
એવું ના થવું જોઈએ,
ના.
એવું થયું તો વાપરી લેજો પાછા આખી ઝોન પાછી
એવું ના થવું જોઈએ.
તમારે શું
છે.
કારણ આમ તો 11 તારીખ પછી અને એક 11 તારીખ મોરી.
તારીખનું લેવું છે કેજો મને પેલા, શું તારીખ લેવું?
એવું કરું તું તો જોજો જલ્દી જોવો તમે એક જ બાર આવો કે ઘડી ઘડી
હા, બે ના પછી.
ના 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 ના,
નેર ખાઈ આવો.
કેમ
સેટિંગ નહીં થાય એવું.
છે
વિવાહ બંધ રાખો તમારે.
વિવાહ બંધ થાય?
વિવાહ તો બંધ ના હોય, નેટ
વિવાહ નહીં.
વિવાહ બંધ હતા તાણ વિવાહ બંધ રહેતા હે.
ઊભું કર્યું ના હવે એ તો તમે બેજો. નહીં મહારાજ, તમે જુઓ કે.
હું પહેણે વગર નહીં રહું.
પણ મહારાજ સડકા કરવાના આવું.
ના સડકા કરે.
નહીં કરો આમાં.
કામ
સણકા નહીં કર્યા, તમે વાતો કરીએ છીએ.
જોજો. હા, 15 તારીખે નેચું લાવો ને જે આવે.
15 તારીખ નેચું લાવવું છે, પણ વિવાહ તમે કહેતા હો તો જોર જોરથી તો મુહૂર્ત હું કાઢી આલું, બરોબર? પણ હારું ડખાતા ઉપર છે.
સેવા એટલે ડખા.
ડખા કોઈ ના થવા દઉં.
ડખા ના થવા જોઈએ, ડખા.
સોરી રહે નહીં એવા ડખા
હા,
હું ના ર સોરી
છે.
ના ના, એવું ના રહું જોઈએ.
મારો, સોરી મારે હીરા જેવી છે, કેમ ના ર?
તાણ આ
જો છોડી નહીં રહે હું તો વેવાઈને જ મારે એવો.
કોણ
શું કરશું બે ભાઈ?
જો મારા 11 તારીખ ઓમ મેળ નહીં આવે, કારણ કે મારા ઘેર વિવાહ.
ના.
મારા ખરા ને 11 તારીખ જ લેવાનું છે.
તમારે ક્યાંનો મેળ આવે હો મોય?
મેં કીધું ના, 17 થી 25 તારીખના મોય મેન આવશે તો તમારા હારા વિવાહ થયું. જિંદગી ભર જો સુખી રહેવું હોય ને તારા લે તને કહું છું, સુખી રહેવું હોય તો એ તારીખ લેવી પડશે, એમાં નકર ડખા જ છે.
તો માર તો કદી મેળ નહીં આવે, હોભળ્યું?
એ નહીં, મારી વાત સાંભળજો. તઈ જોજો, મારા 11 તારીખ પછી જોજો ડોશી મોનસ કે નહીં મોનશે.
જાણે
11 તારીખ પછી લઉં તો ડોશી મોનશે.
અલા ડોશી ના ભળવાની યાર, એ હોય નહીં યાર.
તાણ હોભળ પર લ્યા, મને ખવડાવે છે.
આવું બધું અવસર ખવા આવું બધું ના કરવાનું.
બખાડો કરે છે ને, બખાડો કરે, નેટવર્ક છોડી દે છે. હું નેટવર્ક ના વેસી હાલ નહીં આવે, વેસી તો અમે હાલ પછી નહીં કરશે.
વેસી આવે, વેસી આવે.
વેસી વાળું હોય તોય
અલે આ તો યાર
બખાડ તો કરશો ને તો નેટવર્ક છોડી દે છે.
ચાલશે, વેસી વાળું હોય ને તોય ચાલશે,
અમાર ગામના બહુ પંચર છે, જોઈ લેવા દે. પકડવાનું નહીં.
તમે એવું કહેતા હતા
વેસી વેસી.
વેસી વાળું હોય ને તોય ચાલશે.
વેસી વાળામાં વિવો કરાતો હ.
17 તારીખ
શેમ?
આ સુધી મારા પાસે મુહૂર્ત જોરાવા આયા, કદી વેસી વાળા કોઈને નહીં કીધું. તમે આ તો વેવાઈ શકું છું.
એ તો અમે અજવાળું કરશું પણ નહીં આપવા દઈએ વેસી.
ના, પણ વેસી નકમ પડે ને.
મેળ આવશે કે નહીં કહેજો, હું કંટાળી ગયો હું યાર.
તઈ જોજો, ફેર જોજો શું
વેસીમાં મારે તો વાંધો નહીં, હું તો મને કા બોલાવ્યો તાન. વેસીમાં વિવો મારે હું બોમણ છું, નહીં કોઈ જેવો છું
એમ નહીં,
અલ્યા ઉતા કરો યાર, મારા ઉતાવળ છે.
તાને.
મારા વેસી ના તોય ચાલશે.
મારા ફેર મારા ફાઈની પોણી વિવાહ છે.
અરે આ કેવા વેવાઈ છે યાર તમારે તો. આ તો
કેમ છે વાત?
આ વેવાય લાખ રૂપિયાનો છે યાર.
લાખ
શું છે
પણ મારે ડોશીને કીધું કે 11 તારીખનું લઈને આવજો.
રૂપિયાનો કલા 2 લાખ રૂપિયાનો મારે હું જવાનું તાન. આ તો તમારે યાર સાબન
આ વળી ડોશીનું ઉપાડીને ફર વેવાય વળી.
તાણ કે 11 તારીખનું લઈ જાઓ, મારે બીજું લઈને જવાય
અલ્યા ડોશીનું ના જોવાનું હોય, આપણે
ડોસો કેવું વાપરવાનું
કેમ ના જોવાનું હોય?
મોટા બેઠા હોય
યાર
તાણ વાત કરે
એ ડોશી ના આવે વચ્ચે.
વેવાઈ.
એમ મોમન કે પણ મુહૂર્ત ના આવે.
કશું નહીં.
આવજો
જમાઈને પૂછો, જમાઈને પૂછો, ઓન કોઈ ખબર નહીં પડતી.
અફલાતુન કાઢવાનું છે, અફલાતુન મુહૂર્ત કાઢો.
હા તમે એવું કરવાનું છે?
અજબ ગજબની અફલાતુન કાઢો મુહૂર્ત.
અફલાતુન કાઢો તાર.
હવે ખરા ને 11 તારીખનું મુહૂર્ત લેવાનું છે.
11 તારીખ કદી જિંદગી મેળ નહીં આવે
શેમ નહીં
તો પછી
ભાઈ,
આવે એટલે?
મારા 11 તારીખનું લેવાનું કીધું, હું તો 11 તારીખનું જ લ્યો, આપણે બીજી તારીખ નહીં લેવાની.
ના આવે તો તમે ઉપાડવાન કરો ના, હમણાં હાલ ટચકા ઉડ્યું હોય, તમને ખબર?
હા અમે જતા રહો તો કોઈ અમારું કોઈ વહાઈ જવાનું છે ના.
પણ અવસર પોર રાખો કે
હોશિયાર જ નહીં રહેવાનું.
મારે ના ચાલે લ્યા.
તમે મારા જતા રહો, ટાડે ટાડે હેડો. અમે ઝઘડા જેવું થ વાપર્યું,
અરે મારા ચીડી ચીડી રહેશે પોર ચાલતું. હા,
જેવું થા.
ઝઘડા જેવું થ, તમે હેડવાન કરો.
તાણ પછી
આ વેવાય પટી ગયો, બધા બધા થવાનું થ હાલ જ.
મારા ખરા હું 11 તારીખનું મુહૂર્ત લેવાનું છે.
અરે ટણન ટણન કર્યા વગર નીકળી જોડો હોયથી.
હું તો ગમે તો શક્તિ 11 તારીખનું, હું ગમે તો વાટમાં આવ્યો આપણા 11 તારીખનું મુહૂર્ત.
હજી વસ્તી ભેગી થાય ઉપાય થ. કશું વાંધો નહીં, મારે કોઈ સોડી મોટી નહીં થઈ જાય, પરણાવી છું.
હા તો મારે તને કોઈ મોટો કેળો નહીં થઈ ગયો.
હા હેડવાન કરો ને હમણાં લાકડીઓ તોડવી પડશે હાલ.
તાણ પછી લાકડે તો નહીં મેલી લ્યા.
તો હેડવાન કરો.
તાણ પછી હું તો જોઈએ.
તારે કોમ છે લે? સોડીના સંબંધ રાખવા નહીં, સંબંધ રાખવા નહીં, સોડી કરવી?
પણ ખાલી વતાય તો ખરો લ્યા. તાણ પછી વતાય તો ખરો.
હેડવાન કર, હેડ
આ તો પેલું મુહૂર્ત કઢાવે આવું ને આવું
શિકારમાં પૂરી કીધી છે.
હેડવાન કર ને હમણાં હાલ લાકડી દે પેલી.
કરવાનું. તાણ
હમણાં લાકડી લાકડી ઉડશે હમણાં હાલ.
લાવજે લાકડી, હું જોઉં. તું લાકડી લાવજે, હું જોઉં.
હવે એમ નહીં, એમ નહીં ખબર પડે શું છે.
તાણ પછી લે લાવજે.
હા ઓય મુરત જોવરાવા આયા.
લાકડીઓ ઓઢા હમણાં હાલ ટૂંકો જો હમણાં હાલ પાછો.
એડવાન્સ કરો ને હમણાં હાલ ભવિષ્ય ને ભવિષ્ય બધું ભેળાઈ જાય હાલ હમણાં હાલ.
તાણ. હા, જે શાંતિ રાખ.
તાજુ કુટા લઈને ઉપાડવાન કરો લ્યા.
તાણ પછી આવ્યો છો.
એ હોય થઈ ગયા, કોઈ ડોન થઈ ગયો નહીં, એમ પહેણા બહેણા આવતું નહીં.
ના સમ પહેણાવા જી લ્યા. એ હું ઓયકણ જ પહેણાયો, તું શેમ નાખી?
ના કશું નહીં, આપણા સંબંધ પૂરા. પેલો બોમણ કે મેળ નહીં આવે, પેલો બોમણ કે મેળ નહીં આવે.
હેડ હેડ લઈ જા.
લાકડી નડે નહીં કયું, લાકડી નડે નહીં હમણાં હાલ ઠેલી મેળે.
તાણ પછી હા રે, તાણ પછી.
એડવાન્સ કરી બે બાપ બેટો આવી જા મુહૂર્ત જોવરાવા. હેડી ના જોયા હવે તે આવી જા મુહૂર્ત જોવરાવા. પેલો બોમણ નું માનતા નહીં મારા દિયોરો. આવા ને આવા હારા હગો ખોળાતો હશે. ના તો આવી ગયા બેટી સો ઢણ ઢણ કરતા હેડ. બધા પોર પણ આવી છોડી.
મળાશે કે નહીં જાનું.